અમરેલી સાવરકુંડલા નગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે. સાવરકુંડલાના હૃદય સમાન જેસર રોડ વિસ્તારમાં ઉભરાતા ગટરના પાણીથી વેપારી અને લોકો ત્રાહિમામ. વોર્ડ નંબર આઠના ભાજપના મહિલા સદસ્યના ઘર સામેથી ગટર ગંગા નીકળી રહી છે. જેસર રોડના મુખ્ય માર્ગ પરથી ગટરના પાણી નીકળતા વેપારી અને લોકોને પારાવાર મુશ્કેલી. ગટરના દૂષિત પાણીના કારણે મોઢા પર રૂમાલ બાંધી વેપારી વેપાર કરવા મજબૂર બન્યા. અશોક મણવર, અમરેલી.
આપનું નામ શું? કેટલા દિવસથી આ પાણીનો પ્રવાહ અહીંથી પસાર છે ગટરના, અને કેવી મુશ્કેલી છે?
મારું
લોકોને કેવી મુશ્કેલી પડે છે?
મારું નામ અનુ- અનુરાગ ડોબરિયા છે. આ પાંચ દિવસથી એક ધારું પાણી ભરેલું છે, ગટરનું પાણી છે, વરસાદનું પાણી નથી. આ આ અમારા નગરપાલિકાના વોર્ડ નંબર આઠના સદસ્ય એના ઘર પાસેથી જ નીકળે છે આ પાણી. અમે અમુક વખત રજૂઆત કરી તો આ કાયમી નિકાલ થતો નથી આનો.
લોકોને કેવી મુશ્કેલી પડે?
લોકોને હાલવા ચાલવામાં બહુ મુશ્કેલી. જોવો તમે ખાલી જોઈ જોવા, પાણી ભર્યું રહે.
તમારે કેવી મુશ્કેલી પડે છે?
અમે તો રૂમાલ બાંધીને બેસીએ છીએ રોજ, અમારે કેમ બેહવું આમાં? વાહન વાળા હાકેલા ઠેઠ અહીંયા પાણી ઉડે છે.